હા, હું તો તૈયાર થઈ ગયો હું, પણ કાર પર તૈયાર થયા છે કે નહીં થયા? જમણવાર અમે જવાનું હ. જોતા દેજે એકવાર. કારભાઈ, એ કારભાઈ, અલે કારભાઈ, આ શું કરો? હા, આ બૈરામ પઠાણ લાલી લિપસ્ટિક તો નહીં લગાતા? હા, હેડો તને આવો ખાધા નહીં. આ લેટવો તો બધી વાતે તૈયાર જ હોય. શું એમ? અલે સ યાર સ
અરે શોમાં આ ચોકડ પર
બાબા નિકન
ઘડિયાળ લાવ્યું નવી.
દે યાર, સોડિયો નહીં.
મારી નહીં તો ડાયન ડાયન હગું કરી.
ના ના, તારે નહીં. હા,
ભલે એ તો પહેલે લો.
ફરીથી
બે ડોછો ના બે.
આપણે ખાવાથી જ મતલબ કે.
ઓવા, આ ચકરી ખબર નહીં પડતી. લેડો તારી જવું હોય તો. હું મારા છોકરા બોલાવતા આવું.
હા.
એ ધમલા, એ ધમા, હઈ, આ ચમ લાવે લે? આ પૂરો કે તું તારો કાકો તો પેલો ચોમો પર બહાર બેઠે બધી. એવું ના કે, એવું ના કે. તું સમજો નહીં બહુ. હું કહું તું સમજો નહીં તાર સમજો અરે કર. હું ખાવા જવું અને તું ઘેર હોરાકજે પાછો.
એટલે મારે નહીં ખાવાનું, તારે એકલાને જ ખાવાનું.
અરે રાત બોલ કે પેલા શોભા બહાર બેઠે એટલે કહું હું.
એ શોભા બોભા મારે નહીં જોવાનું.
લે
તું આઈ રે, તું આઈ રે, હું જવું હેડ ખાવા. ગાડી નાખું છું.
તું આય. જો હું તારો લે, હું તારો લે મોહન થાળ લાવ ઘેરે.
તું જા, તું ગાડી નાખ. આ તું જા.
અરે તું ઘેર રે, ઘેર રે.
અલે હું જવાનું છું, જા.
અરે તું તો સમજણ લાયક છે.
હું તારું રે મોહનથાળ લાય જાય, તું ઘેર રે.
એ ઊભું રે.
તઈ વાર્યો.
પણ આપણે બધા જે ખાવા તારે આપવું હોય તો હેડ.
ના તઈ, ના તઈ વાર્યો.
તારા મરંત્રણ આવ્યું.
શું શું મુપા, તઈ જુઠ્ઠું બોલો.
અરે હેડો કે લે.
શું બાબા રે? હા, કોકે પણ હું કહું ઘર તો વાગતા જા, આપણે તાર જા આ બોય ઘર વાગતા.
લેટ. ના તઈ વાર્યો કહું. ચપ્પલ આવો તમારું.
અલે તું ઘર વાગતા કહું. એ જલ્દી. અલે ખાવાનું ઠરી જા લે. હે કલે.
તું જા, હું સાયકલ લઈને આવું.
સાયકલ તારા બાને ધો નહીં આવ્યો અમે એટલે કીધું થાપ મકડી. એ અલે ડાયલા નીકળવાનો જમણવારો હતો એમ કેજો.
અરે કાકા, ભૂખ લાગી.
હા નો હતો એમ કેજે પેલા.
મને તો ખબર જ નહીં.
અલે કે એકલે મરવા પડ્યો હે.
અલે યાર, મને ખબર નહીં પડે જો કહેતો તો.
એ જો કહેતો તો એ લગાતો તા.
શી ખબર.
મારા લગવાનું.
અલે તારા હજુ તારા હગું કરવાનું હે.
કે છે પડ્યો એમ કે
હે ડાયો, એ ડાયો એટલો જો ચેટલો કંજૂસ લે, આ ખવડાવ લે રોજ. સુખનો સૂરજ ઓ સુખનો સૂરજ ઉગાડી દીધો ડાયલાન ભગવાને.
કે છે કેવું ગયો?
શી ખબર ખબર નહીં. લેડો આપડે કેજો. હે અલ્યા, આ અમરો ને અર્જુન લે ચોથી આવી લે.
બાપા બાપા, તું હું નાચ્યો?
તું નાચી એટલે ના નાચી યાર. એ જલ્દી, એ ભૂખ લાગી લે તન.
તું ને કાલથી મારા ભેગું પતંગ તે ગાના આવતું.
અને તમે જો હેડે.
હા, તું મારા ભેગું પતંગ ચગાના આવતું.
તું ના તો
કાકલા કહી દે લે, માર પતંગ લૂંટી જતો રહ્યો તોય.
અલ્યા, પતંગ તો લૂંટવા દે, પણ હું કહું તન ભૂખ લાગી તન લેજો.
એ માર શેર તો કરતો.
થાળીઓ છે જ નહીં લે.
અલે, આ તો ઊંધું હલે.
ડાયો, એ ડાયા,
લે જમણવાળો કે સાઈડ?
કાકા, ભજ્જો તો કરો.
ખાવાનું કેટલું બતાવજે જલ્દી, હજે મેં ખાઈ લઈએ.
અલે
અલે,
હા.
પકોડી પકોડી
મંચુરિયન જોજી, મંચુરિયન.
એ તું બંધ થા લે.
પકોડી.
એ બોલ્યા કર બેહી જાઓ એકલ, હું શાંતિ વાત કરું બધા ઊંઘો.
તો ખાવાનું હે.
તમારી પેલું મંચુરિયન મંચુરિયન બધું હતું એટલે થાળી લે, અમે ના ખવાય આટલા તો ના અમે નાઈ દે તો થાળી જો.
ના કાકા, આ તો મારો હમો.
થાળી જુઓ લે, થાળી જુઓ જલ્દી, થાળી જજો, ભૂખ લાગી જલ્દી લે.
કુના કાન જમણવારો હે?
હાથું તો આ રીતનો છે.
મારે તો શું મારે પહેરવાનું હે?
કાકા ભોય બેહવાનું.
હું ખવડાવું મફતનું બોમ કરો.
તું ઊભો થા, ઊભો થા, ઊભો થા, અલે એ જમણવાર કોણ આવી એટલે?
જમણવારો છો કાન હજુ? તને અફા કોને પેલા કેજે, ખાલી અફા કોને ડાયલા કંચુલા કરે કોઈ હોય નહીં.
એ આ બધા લે, આ બધા.
અલે એને કીધું તું યાર.
ઈ છે તો કીધું હક કીધું, પણ જમણવારો છે જ નહીં.
એ જુ જુ ના કરો તું.
આ લે, પણ જમણવારો નહીં હોય તો કાપી ના ઘેરે નહીં રોધવરાય પાવ. એટલે એ ગોમમાં જમણવારો રાખ્યો હોય તો.
માગે.
આ લડે.
હા, પૂછે પૂછે, ગોમમાં રાખ્યો તો.
આ અર્જુન બે લડે. કાકલા દોયડી લઈ લે.
અરે લા, ઊભો થા લે, લે ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ અર્જુન.
લે સીસરી બીસરી રોજ જ કોઈ ખાવાનું કોઈ તો મોકલાય કે મંગાઈ કે.
શીશરીએ નહીં યાર, મારે તો કોઈ નહીં મળતું જ નહીં. પેલા શું વાત રહી?
એ નહીં, આ એરો નહીં ખાવાનું કહી દે ચોખ્ખું.
ના યાર, જમણવાર નહીં યાર.
લેડો તાર મારી ચા પીવરાવ, એડો હરીભાની ચા પીવરાવ એવો પાહું તું.
હું આવું.
તું તો કંજૂસ, તું તો કંજૂસ, તાર બાપ ગોતરમાંથી ભાળ્યું હો.
એ પીવા દે કે ચા નહીં પીધો.
હાલો હેડો, એ બધા હેડો, હરીભાઈ ચા પીવરાવ, હેડો જલ્દી.
હા, આ ખાવાનું.
ઓળખો હરીભાઈ તમે?
ઓવા ઓવા.
છે હરીભા?
પેલા લીલી પાઘડી વાળા.
આ લેડો તાર હરીભાઈ ચા પીવરાવ છે, કશું ના ખવડાવ તો હેડો આપણો ઓમ લે,
લે યાર, ઓમ લે ઓમ.
આમાં જાનો તો હું મને ખબર નહીં તો હું ચો હેડું તો.
માં ઘેર જવાનું ડાયરેક્ટ.
તન ચોક ચા મળે તો પાણી તો વાળી વાળીને આપણે અમે ઘેર જઈએ.
અલ્યા ગોવિંદજી, તમે લઈને આ રાતે પોણે વાગે કોઈ ભલે વાર જ નહીં હતો. આમ કી દૂધ મું લાય બહેણી એવા ડાળા ભરાવાય મનાળો ઢોળી જ નાખે બસ.
પણ મન્યાળો હારું દૂધ પી ગયું.
પીજું તમ એવું આખી આપણે ચા મેલીને પીજો પણ કોઈ નહીં મેલીને મય શું કરે કયો.
હળો કોકના ઈ તો જઈએ તાણ.
હા તો જીએ હેડો તાને ચોક સેટિંગ થાય ચા નું વળી. મને તો ચા વગર ગમતું જ નહીં પાછું, ચા વગર માથું.
ચોક તો થઈ જા. હા.
પણ ખાવાનું નહીં બટી.
આનો ખાવા તું.
હય હય, ઘેર ઉપર, ઘેર ઉપર, હેડ ઘેર ઉપર.
આ કદી ના આવું પાછો.
ના તું જા.
ઘરમાં તો હુઈ જજે, હું ઘેર લઈને આવું બધો પાવ ચા પીવડાવવા. હે જો.
ને આપણને
ગોવિંદજી
હા, જો ડે.
એટલે આ અમે તો ઘેર જઈએ.
ઘેર જઈએ. આ આશી રાતના અરે પોણા જ લઈ જતા, પણ ચા મેલીને નતો પાયો ને પેલું દૂધ હતું મન્યાળી પી જઈ કી.
એક આયરે અને એક આયરો ડાયલો, એ બે કંજૂસ જ છે.
હા હા હા,
કંજૂસ તો રહેવું જ પડે તારે, કંજૂસ કર્યા વગર ભેગું ના થાય.
એ રે આવું પણ
મને પોણા જ લઈ જાય એટલા ફર ચા જ કદી ભલેવાર હોતું જ નહીં પાછો.
અને આયરો ઓને ચે અફા પેલા ખબર કે મારી જમણવારો કે
હા હા,
લે હું થોડી પેલા હતી.
એ તો શું ખબર આવે ના, એ તો
પણ એને ઘેર પૂંચી ખાવા નહીં હું ખબરાવતો છે એ રહ્યો.
આ એ તો એ બે એક જ છે.
હા,
લેટો હું હરીફાની ચા પાઉં.
અમે એવા નહીં.
હું વાત કરો, પેલા હરીભાઈ પેલા આવી રે કોમેડી
લીલી પાકડી.
હેડો તાન કેલજી,
હા,
ઓહો, તો અમારે તો મેળ પડી ગયો.
મેળ પડી ગયો.
લેડો જવા દે ગોવિંદજી, પોણે તો 10 25 કરી દો, આપણે જવું હોય જાય ને કોઈ નહીં
હેડો. હવ આપણે
એ
તો
હવ આવો
નહીં, આખા
વાંધો નહીં.
પાવડો હોય મેલ દેવો.
દુઃખની પાવ પાવ હું તો.
હાલ લ્યો હટજો, હાલ જ પોણી થોડી
હેડો.
હેલો, વડીલોને એક જ રાય, પીવો હરીફાને ચાય.
હણો. હરીભાની ચાય
હું તો લઈને આવું પાછો.
હા, મોટો લેતા હડો કાળું પાછા.
હા લેતા આવો. ગોવિંદજી હારા હારા કહેવાય, આપણને ચા પીવા બોલાયા.
આપણે તાપ આવ્યો, આપણને રાત પતી રહ્યા તો પોણતમાં.
આશી રાત તમે મને એમને રાખો.
ના ના, સાનો મેળ પડી ગયો કે ગમે તે કરી
નહીં પાવો
અને આ બધો ચોથી લઈને હેડે આજ શીખર
શી કરે, આપણને શું ખબર.
હું પાવ કેલજી, હું પાછો કંજૂસ નહીં હોવા જેવો, આ બે જેવો પાવ
ઓન બધા કાઢી લઈને આવ. આ બધા ના ઘેર નીકળી ગયો, આપણે એકલા પી લઈએ નક પણ આ હારા એમ કે
ના ભાઈ, મને
આ હું નવાઈ નો તાપ આયા કુ આપણને ઘેર કે પેલી એ કરવાનું કે આ કંજૂસ કંજૂસ કે આ
એ પાવ ખબર પડે, પાવ ખબર પડે તો.
શીખર આપણે તા ભાડે ને બોલ્યા પી લો, મફતની જે આવીએ. હાલ આપણો દૂધ નહીં ને આપણો વખો હાલ નહીં વગડામ ચોટ લાવશો તમે ઘેર જોત લાવો, પણ ઘેર આપણો બાઈક બાઈક છે ને ક્યાં જવું લઈને જાઓ ઘેર.
એવું ના, આપણે અમે પીલીએ બોલ્યા વગર.
હા, બોલ્યા આગળ પી લઈએ.
આ હું ચા મેલીને લઈને આવું. હો, તો ઓર્ડર આવતો ચાલો.
હા હાલ લ્યો,
એ ચા બનાવજો. હું હરીફા ચા લઈને બતાવ ખાલી.
હા લેતા આવજો, લેતા આવો.
હરીફા રામ પા, એ હરીફા માર ભાઈ થોય, હરીફા માર નેના ભાઈ પા.
હા હા તે લેતા આવજો.
હું બતાવું ચા નું પેકેટ તો.
કેલજી, આ તો હરીબાની સાથ હોય, આ તો એટલા કંજૂસ છે, બીજો મોતોય નહીં લાવતા.
હા નહીં જ લાવતા.
એ તો એવું હોય તો તમારે ઘેર લઈ લો હેડો.
ના, અમાર ઘેર કોઈ લેવું નહીં,
બતાવજો ચા.
જો ખાલી હરીફાની ચા.
આ ચા પીવા આવી એમ.
હા ઓહન બતાવો, આને કદી જો.
જો આ રે હરીફા, આ રે હરીફા.
બતાવજો બતાવજો
ઓહન બતાવો, આને કદી જોયા નહીં લ્યો.
બતાવજો.
હા
હે એ આવું કરે મેકવા કુ શું કરો તમે?
લેજો છોરી.
અલ્યા મૂળ આ શું કર્યું તે?
અલ્યા મૂર્ખા, ચા તો ના ખવાય.
અલ્યા ચા પીવાની આવે, આ ચા ખવાય નહીં.
આ મૂર્ખો ખબર નહીં પડતી. હું ચા લઈને આવું, બા ચા મેલી પાવ.
હા મેલી ના આવો. આ ગોડા ચોટ લઈ હેડે આવો તમે.
હારું છે. તમે તે જોઈ, તમે બે જોઈ નહીં. જો ચા જોઈ લો.
ના
જોઈ લીધી અમે તો ચા.
જોઈ આ કહીએ.
ખાલી ભાઈ ના હોય ને એટલે એટલે હમણાં બાઈક ને પેટ્રોલ છોટી બાઈક ઉઠું પા ઉઠતી ને હમણાં મેલો ખાત હમણાં. આ મારો આબરૂ જાય મને કે વાયકણ મુએ હુઈ જાવ પાવ. પણ ચા મેલી તો પાવ જ પડે, મારે ડાયાન પેલો જેવું કરવું નહીં. તો પેલું બાર ગઈ લઈને જવું હોય બાર.
આહા, વડીલોની એક જ રે પીવો હરીભાની ચાય. પણ પેકેટ નેનું હે. આ કદ પટી ગયું, પેલી દુકાનમાં નતું એટલે નેનું લાયો હું.
તહે ચા મેલો.
એ તો હું ના મેલું, પણ આ હું ખાવા જતો ને આ તેમાં મારે ચા મેલવી પડે, એ બહાર જો મને ખબર નહીં.
કેમ ડોશી બહાર જતી?
હોવ જ કે તાર.
એ તેમાં તાર તય મેલો નહીં. હેડો જલ્દી કરો, અમારે પોણી ઊંધું જાય પાછું.
હં, નક ના મેલ. એ તો આ ચા ઉકળવા મેલ્યો અને હવે પેલી હરીભાની ચા નાખું પાવો.
હા. હા, જલ્દી નાખો હેડો.
અલે અને પેલું એ આવ્યું નહીં, મારું છોકરું એ ચકરી જતું રહ્યું.
એ ગોમમાં જતું રહ્યું.
એ રખડેલ જ છે.
તો તો તાર ઘેર કોઈ હેડતું નહીં હોય એવું લાગે મને.
ના ના, એવું નહીં એમ તો યાર.
તાન.
એ તો તમારી એ ચેવું હેડો, મને ખબર છે.
ના ના, તમે યાર મને લઈને આયા જ છો ખરા.
વચમાં હું આવ્યો ને એક ડોશી મારતી હતી ઈવન, તે બૂમ
હા.
ઓય.
પાડતા હતા.
ભાઈ, અરે એકદમ વાહન ધોતા જ પાછા ઓઠો ઓઠો હું ભારે છે.
અને આ તો બધું કરે, વાળ વાહણ
ઓહો.
અને એકદાર તો કચરો વાળતા હતા.
કરે ને એવું બધું.
હા.
કોણ ચા પાવ કે ના પાવ? એ ચા નહીં હેડો, અમાર દૂધ ઢોળાઈ ગયો તો જતા રહેજો.
ના ના, મને ચા પાછું ઉડાવશો નહીં કે અરે ચા નહીં પડે હમણાં પાછો નેટ.
હા, ઉડાવશો નહીં ને ચાય નહીં કોઈ.
ઓ પાછું હેડો, ચા પીવે ને તાર.
ઓહો, ચા પીવું તો લાવજો જલ્દી ચા એ તો.
બિસ્કુટ ખાવા? બિસ્કુટ?
ના, બિસ્કુટ તો નહીં ખાતા અમે.
બિસ્કુટ તો અમે નહીં ખાતા.
હા, હેડો તા. બિસ્કુટ હે
ચા એકલી લાવો.
આમાં ખાવાય.
આપણે કંજુસાઈ નીકળતા પા, બિસ્કુટ બિસ્કુટ બધું રાખ છે.
આ છોકરો ના લેજો બિસ્કિટ તો હેડો.
આ તો એક મારું હો લે લે. એ તો આ તો મારા છોકરાને બે ખાવું અમે પા.
આ ડોહો લેટો જ લાગે હો પાછો જબ્બર.
એ લેટવા નહીં પાછા.
તાન.
એ તો હારે ડો તને તમે જે અમે ચા ઉકાળીને લઈને આવીએ હો.
હા, રાવ.
આ મળે, આપણે બે નાચી લઈએ થોડું.
તો એના છો હું નાચું ના.
લેહડો ચાલુ કરો.
હા, ચમ નાચો લે?
એકદમ નાચી શોખ થઈ ગયો.
હા.
આ તો ખુશીમાં નાચે.
ચમ?
ચા મળ્યો ને તાની ખુશીમાં નાચવી છે અરે.
ચાની ખુશીમાં હરીભાની.
ઓ પાછું આ ભાળ્યું નહીં કદી.
ના.
હારે નાચો નાચો.
ઊભો તો એ નાચવા ઊભો તો.
હું તો ના નહીં નાચતો યાર.
વરાગજો પા, ઘર મારું છે પા, હોય ગહાઈ ના જાય બધું.
આટલો મહેનો મારા હવાનો ચાય પીવાય આપડે?
ના ગાય તો કોઈના.
ના પીવે પણ આ તો મજબૂરી પીવું પડે આપણે, શું કરે.
પણ આપડે દૂધ ઢોળી નાખ્યું મહિનાળી એટલે પીએ, નકર પીએ ના.
ઓવ. એટલે બોલશો નહીં ખબર થશે કે આપણને ઘેર કાઢી મેલ છે પાછો નહીં પાયો.
ઓવે પાછા આપડે નહીં સોના મને પીને જતા રહીએ.
ઓહો.
ચા 5 મિનિટ હો પાછું.
હા, લાવો ને જલ્દી.
હરીભાની ચા એટલે વાર લાગશે.
હા.
ટેસ્ટ વાળો બનાવો પાવ.
આદુ વાળું નાખજો.
હા, ટેસ્ટ વાળો બનાવો.
આપણા ઘેર પર પોણી જો ચા ના હોય. ઓ આમ ઘેર હું એક વખત પીધે ને ચોમા ભાઈ, ચા એક સાઈડ ને પોણી એક સાઈડ.
એ પોણી નો તો મેલ્યો.
એવું જ લાગતું તું મને તો. આ વડીલો એક જ રાય જો હરીભાની ચાય શેક નહીં જો સન.
હા, મેં તો હારી જબર આવે હો.
હમ.
લાવ હાલ ઉકળવા દઉં.
થોડી વાર ઉકળવા દો.
હારે ડોતા.
હાલ કાચું પડશે.
હા, તો પાકું કરીને આલું.
હા.
અરે નવાઈ ની ચા પોહે કોઈ શીખર.
શીખર. પણ આપણે જે હોય પીવાનું કરો હાલ, ઈવન કાપશો જ નહીં, નહીં કોઈ પાછા.
પછી ચો હોપળું હાલ તો શું નહીં કા ચા ઉકાળવા જ્યાં હે ને.
ના. આમ તો મારા બે હેરા નહીં હો પાછા નહીં.
હા, અમે બે રોજ છે કા.
ઓહ.
આ ચા બનીને તૈયાર થઈ ગઈ, પણ આમાં હમાક નહીં હમાય.
ભાઈ, આ તો ભરાઈ હજુ. અલે આ તારી, શું કરું? આ ઢોળ દઉં? ના ના, હોય ચૂલા પડી રહ્યા દઉં, સવારે પીવા થ. બે જણા પેલા કંજૂસી ની હોય તો ચા થોડો થોડો ચાલવો. લો કેલજી આપણો.
હા, લાવજો હેડો જલ્દી. તમાર બદલા મેલ્યો કે નહીં?
તમે પાછા
ચા રાખ્યો કે નહીં?
એ તો અમારે તો ચેટલોય પડી રહ્યો ચા.
ના, ખાવામાં પીહો.
અલે આ તો આબરૂ કાઢે, લે આવતું જ નહીં.
આ તો કંજૂસ છે કોઈ શીખર.
શીખર ચા જ આવતો નહીં.
હા, તો અમે હવાર માટે મેલી રહ્યા છે.
હા, તમે યાર હું મારી મશ્કરીઓ કરો, હાલતા જલ્દી હાલો ને કે અમે ઘેર જઈએ બસ.
હા હા, જોતા
હા, જીતા ના ના, હાલો કમે.
તારું એ તમે હવે આ તમારે ચોક વાળું પાછું.
બસ બસ, એમ શોમાં ના હાલો જલ્દી.
હા હા, જોજો ભાઈ, આ તો પા અફા જબર ફેલાવી અમાર સોમભાઈ તો.
કેવી
એટલે યાર ખાવાનું જ ના મળી પણ ક્યાં મળી?
આ દોત વગરનો ડોહાન તો શીરો જબર ભાવે છે.
એ ખા,
હીરાનો લેટો પાસ જબ્બર.
હા,
એટલે યાર બત્રી દોત સી પા.
આ ઢોળા હ લે, અલા ઢોળા હ. વાહ હરીભાઈ, રૂપિયા 20 રૂપિયા ચાલાય તો તું જ નહીં પીતો?
પીવું પીવું.
અલે પીવી.
એટલે બિસ્કિટ દીધું તને.
એ પૈસા મારી મી આલે પા.
બિસ્કિટ લઈ લે, બિસ્કિટ લાય. કારું કાકા બિસ્કિટ લઈ ગયો.
તે મારા જોવાનું નહીં ક્યાંથી લઈને
તે કા આલી તું તાર? હું કા આલી તું તાર?
આ ફોન નવો લાગ્યો તમે
ઓહો,
બસ બસ બસ.
કેટલા પા? હા લેતા તું એટલું જ પી લ્યો. તમે ચા તમારા માટે સ્પેશિયલ પટી જો ચા લ્યો, આટલો તમે પીવો અને
અમારા કે યાર.
ઘેર તો કદી પાવો નહીં ને પા કોઈ આપવા દો કે પા કોઈ.
એ તો પાછા લેટવા ધરવાય નહીં કદી.
ના ના, પાવું હતું અમે ઈવન જેવા કંજૂસ નહીં.
લાવો થોડો દાલજો, અમે તો વધારે નહીં પીતા.
હા લ્યો તમે બસ.
બસ એટલો એટલો કંઈક થઈ ગયો. થોડો હાલો, હું આલ્યો હોય રકેબીમાં નહીં આવ્યો. બસ જો.
લો ચેવી કે હજી ચા
એક નંબર ચા તો જબ્બર બની પાછી.
તાન કારીગર કોણ? હું શું પા?
હા, હરીભાની ચા જબ્બર બની હો.
આ તો હવારે હું મેલું, માર હવારે પીવા થા.
હાર પીવા માંડ્યો તાર.
હવે તો
તું ભાઈ હલાવા નહીં કે.
અમે ડોશી નહીં જવારે જ પી તાન.
હા
અમે પણ આલી થોડી એક જ ચા આલી છે.
હવે તારા જબ્બર વામું બોલશે અત્યારે. હવે ચા પી રહી.
આ કંજૂસ તો ડોહો જબ્બર છે પાછો. આ તો હું શીખર આપણને આપણો નસીબ કહેવાય તો આપણને તાપ આવ્યો પાછો.
પણ આ શા મેળે તાપ આવ્યો આપણને કોઈ ખબર જ નહીં. હા, બીજી રકેબી મેલજો તાન નેચું.
એટલે રોકે બી ચમ પસાડી, રોકે બી ચમ પસાડ તાર.
લાવ મેલી
હા,
હાય હાય, હવે ચેવું આમાં બોલી ચા પી રહી.
એટલે ચાચા મારો એટલે એવું નહીં બોલવાનું કે વધારે બોલશો.
અલે હવે દાદાગીરી ના કરતો. પટી જે
એટલે હું તમને
એટલે તાપ આવી હે, લડાવો નહીં કે ખોટા
આ પાટું પા મેલો ફોડામ.
લાય.
એમ
કેલજી
હા
હવ ના ઠેરે હેડો.
આપણે હું કહું
હા
અલે આ ઘોઘરામાંથી ચા કાઢશે.
આપણે પેલા મિત્ર નહીં કોઈ.
હા, મિત્ર ખરા ને આપડે.
હું કહું, આ ગોવિંદભાઈ કહેજો મારે ડોશી જતી રહી, હવારે લેવા જવાનું.
હા, બોલો. હા, અને ચાય માટે જ પાયો કોણ ડોશીને તેડવા જવું ને કાંઈ કદી કંજૂસ ગોઠાયો નહીં, પણ અને ચા એટલા પાયેલા.
આવશો કે નહીં આવો?
આ આવશું, મારે તમાકુ ખોરવાની ખવારમાં.
હા.
તે ખોરી બોરીને હું કહું હડો તે હવારમાં આવીએ.
આવો આમ કહી દેજો.
હા, તે બપોરે જેવા જઈએ.
આવજો પાહા.
હા હા, આવશું, પણ ડોશીને મારીને તો નહીં કાઢી કે?
ના, ખાલી માથાનો ધોકો મેલ્યો તો બે ટોકાયા હતા, વધારે મારી નહીં.
ઓહો, તો તો હોટો શું જ. મને મારી ખબર આવશે એવું જ નહીં કે તમે.
ના ના, એમ તો ભમાઈ દો ઈકણ નહીં ઈકણ.
હા હા, હેડો કાલ જીયત કરા હું થાય હવે.
હા, રેડો તાર. તો ભાઈ
જે આ તો પાવ અફા ફેલાને ફૂલાયો ફૂલ્યો પાવ.
હા. ઓહો.
એ હું કહું કદી આવી અફવા ફેલાતો નહીં ને એકટી હોટલ રાતો ચોર કરીને અપાવ.
હા, હેડો તારા અમે જઈએ તાર.
હા, લેડો અમે જઈએ.
હવે કેમ કે
હવ.
કેજી આપણે હું કીધું
આપણે જવાનું, આપણે પાણી વાળ્યું હોય.
હાર કાલે હવારમાં અમે આવી જાઓ, મને ફોન કરજો. લાવ મારે ધોકું, પેલો ભૂંડ આવે તો મને કાઢવો પડશે, પાણી
ધોકું
હેડો, આપણે
વાળવા જઈએ.
એ નહીં મળતા તો.
મારે પેલો પાવડો છે મેલ્યો, મેં તો પેલી મેલીને આવ્યો હું.
ના ના, ધોકું તો રાતે ભૂંડ આવે જ પાછો.
કાલકા મુએ હેડ્યો, કાલકા મુએ હેડ્યો.
એ આ રેડો તાન જો.
એ હા,
પાણી બધું ફાટીને જ્યું જ હશે.
આપડે પાણી ગોવિંદજી મને યાર ડાઉન પડે તો કાર્યો કદી ચા પાય નહીં કંજૂસ.
પેલો ડોહો કા એ તો ના જ પાય, પણ આ શી કશી રીતનો પાયો કોઈ ખબર જ નહીં પડે.
ઓવર. પણ એને ડોશી લેવા જા પાછ ગામમાં કોઈને રાગ નહીં, એટલે કોઈ કીધું નહીં, પણ કે આર્યા બે આવશે એટલે આ ચા પાવા દે. બા આપણા ચાની શરમ તો કેટલી આડી આવે તમને ખબર અત્યારે.
એ વાત તો સાચી હે.
એટલે ચામાં આપણે શરમ ભરવી પડશે.
એવું પાવડો લઈ લીધો.
હા, લઈ લ્યો આપણે હડો, અત્યારે પોણી વાળે ને કાલ બપોરે જોઈએ વાર ચેવું જવું જ પડશે.
હેડો હેડો પોણતમાં કાલ જાહુ જોઈએ જ.
એમ ચા પીધો એટલે આપણે શરમમાં પડ્યા.
સેટિંગ થાય જાહુ, ન કહો કે લાવશે તો ડોશી લાવવી છે, આપણે શું લેવા દેવા.
હવ. હા, રેડો તાન જી. હવ.
સાપા દીને હું કોઈ મોટી નવાઈ કરી હે.